એક તરફ આંતરરાષ્ટ્રીય મહિલા દિને મહિલાઓના માન સન્માનની વાતો થાય છે, મહિલાઓ ગર્વભેર જીવન જીવી શકે તે માટે તેમને પ્રોત્સાહન અપાય છે, પરંતુ વાઇબ્રન્ટ કહેવાતા ગુજરાતમાં મહિલાઓના સન્માનને પહોંચાડાય છે ઠેસ, અને તે પણ ગર્ભવતી મહિલાઓના. કઈ રીતે આવો જોઈએ.
મહિલાઓની કુખ પર કેમેરાની નજર. વાત છે chota udaipur જિલ્લાના જબુગામમાં આવેલી હોસ્પિટલની. અહીં 6 તાલુકા પૈકીની જબુગામ ખાતે એકમાત્ર દીપક ફાઉન્ડેશન હોસ્પિટલ આવેલી છે કે જ્યાં વિસ્તારની આદિવાસી મહિલાઓ મફત સેવાનો લાભ લેવા આવે છે. પણ અહીં સારવાર કરાવવા આવતી મહિલાઓ ક્ષોભ અનુભવે છે, કેમ કે તેમના પર છે સીસીટીવી કેમેરાની નજર. સીસીટીવી કેમેરા રેકોર્ડિંગ સાથે મહિલાઓની સોનોગ્રાફી. અહીં આવનારી મહિલાઓની સોનોગ્રાફી સીસીટીવી કેમેરાના રેકોર્ડિંગ સાથે કરવામાં આવે છે. સ્ત્રીના અંગત ભાગોનું રેકોર્ડિંગ છેક વડોદરા સુધી જોવાય છે. એવું નથી કે મહિલાઓએ તેનો વિરોધ નથી કર્યો. વારંવારના વિરોધ છતાં કોઈ પરિણામ ન આવતા આ વિસ્તારની મિશન મંગલમના કાર્યકરને ફરિયાદ કરી તો તેમણે તાત્કાલિક હોસ્પિટલ પર જઈ તપાસ કરી તો કડવું સત્ય સામે આવી ગયું. આ કાર્યકરે હોસ્પિટલના સ્ટાફનો રીતસરનો ઉધડો લીધો હતો.
એ મહિલાઓને જે ઓપીડી રૂમ છે, એ ઓપીડીની રૂમની અંદર સીસીટીવી કેમેરા લાગેલા છે, એની અંદર સોનોગ્રાફી કરે છે. તો જે ભાગ છે, સ્ત્રી પોતાના જે અંગત ભાગો છે, એ ભાગો એ સીસીટીવી કેમેરાની અંદર જે વડોદરા સુધી જોઈ શકે છે, એ જે જોઈ શકે છે એ ખરેખર જોવા લાયક છે એમ નથી, એ બરાબર નથી.
જે રીતે મહિલાઓની કુખ પર સીસીટીવીની નજર રાખવામાં આવે છે તેનાથી અહીંનો સ્ટાફ પણ નારાજ છે. છતાં તેઓ કચવાતે મને મજબૂર બની પોતાની ફરજ બજાવી રહ્યા છે.
જે અહીંયા આગળ જે બહારના ભાગમાં જે સીસીટીવી કેમેરા લગાયા છે એ યોગ્ય છે, અમે ના નહીં પાડતા, પણ જે સોનોગ્રાફી રૂમની અંદર જે કેમેરો લગાયો છે એ યોગ્ય નથી.
શુક્રવારે જ લગાયો કેમેરો અને એ ત્યાં દેખાય છે ઓફિસમાં.
ઓફિસમાં દેખાય તો તમને કેવું લાગે બેન, આ ખરાબ કહેવાય કેવું?
એ નેગ્લિજન્સમાં જ ગણાય, ના ખરાબ જ કહેવાય.
તમે શું ફરજ બજાવો છો?
એ BHMS medical officer.
CCTV કેમેરાની પોલ ખુલી જતા અહીંના ડોક્ટર મીડિયાથી બચવા ઊભી પૂંછડીએ ભાગી ગયા હતા, પરંતુ હોસ્પિટલના પ્રોજેક્ટ કોઓર્ડિનેટર મીડિયાને જોઈને ડઘાઈ ગયા હતા. તેમણે સોનોગ્રાફી વોર્ડમાં લગાવેલા સીસીટીવી કેમેરાને સુરક્ષા માટે જરૂરી ગણાવ્યા.
એવું નથી, કારણ કે એક સિક્યુરિટી માટે અને અમારી થોડી નિગરાની માટે પણ બહુ જરૂરી છે. અને આપણે થોડુંક છે પ્રોબ્લેમ કે અહીંયા કદાચ જે ડૉક્ટરનું જે એનું એક્ઝામિનેશન થાય છે ત્યાં પણ કેમેરા છે, પણ એવું નથી, કારણ કે અમારી સાથે અહીંયા અમારી સાથે બહેનો પણ છે કે જે નર્સ બહેનો જે હાજર રહે છે બહેનોની જ્યારે સોનોગ્રાફી થાય ત્યારે.
આદિવાસી મહિલાઓને સ્ત્રી રોગ અને પ્રસૂતિ માટેની આરોગ્યલક્ષી સંપૂર્ણ સેવાઓ મળી રહે તે માટે સરકારે સામૂહિક આરોગ્ય દીપક ફાઉન્ડેશન ટ્રસ્ટને ચલાવવા આપ્યું છે. આ સંસ્થાના સંચાલિત સિમોક નામના આ દવાખાનામાં પ્રતિ માસ 300 જેટલી પ્રસૂતિ કરાવવામાં આવે છે. 35 પથારીની સુવિધા ધરાવતા આ દવાખાનામાં 2 ગાયનેક ડોક્ટર અને 2 મેડિકલ ઓફિસર ફરજ બજાવે છે. પરંતુ મહિલાઓનું સ્વમાન ઘવાય તે રીતની સારવાર સામે સવાલ ઉઠ્યા છે. સવાલ એ પણ છે કે કોના કહેવાથી આ કેમેરા લગાવાયા? શું તંત્રને આની જાણ છે? જો ના હોય તો પછી તુરંત તંત્રને સોનોગ્રાફી રૂમમાં લાગેલા સીસીટીવી કેમેરા હટાવવા જોઈએ, અને જો જાણ હોય તો પછી શા માટે મહિલાઓનું સ્વાભિમાન ઘવાય તેવી સારવાર સામે તંત્ર પગલાં ભરતું નથી? રફીક ડનીવાલા, GSTV, Chhota Udepur.